જાણવા મળ્યા મુજબ આજરોજ બપોરના સમયે ભરૂચના રેલવે સ્ટેશનના પાછળના ભાગે ચાલતી નવા ઓવરબ્રિજની કામગીરી સમયે ટ્રકની ટક્કર વાગતા કામગીરી માટે મૂકવામાં આવેલ લોખંડની ટાંકી ધડાકાભેર મુખ્ય માર્ગ ઉપર ધરાશયી થતા અંકલેશ્વર તરફ જતી car number G J one H P પંદર ચુમ્મોતેર ઉપર પડતા કારમાં સવાર યાકુબભાઈ રફીકભાઈ મેમણ રહે મેમણ કોલોની શેરપુરા રોડનાઓની માથાના તથા શરીરના ભાગે ગંભીર ઈજાઓ થતા તેઓને એકસો આઠ મારફતે તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ગોલ્ડન બ્રિજ જતા માર્ગ પર ચાલતી બ્રિજની કામગીરી સમયે બનેલ ધડાકાભેર ધરાશયી થયેલ ટાંકીની ઘટનાના પગલે એક સમયે ભરૂચ અંકલેશ્વર વચ્ચે દોડતી પેસેન્જર વાહનો પાસે ઉભેલા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા અને ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સમગ્ર ઘટનાની જાણ સ્થાનિક પોલીસ અને બ્રિજના વહીવટીકર્તાઓને થતા તેઓ તાત્કાલિક દોડી આવી ઘટના સ્થળ પર પડેલ ટાંકીના લોખંડના એંગલો સહિતની વસ્તુઓને રસ્તા ઉપરથી ઉઠાવી રસ્તાને રાબેતા મુજબ ચાલુ કરવાની કવાયત હાથ ધરી હતી.
આ અંકલેશ્વરથી આજે જતો હતો હું, ભરૂચથી અંકલેશ્વર જઈ રહેલો હતો આજે, ત્યારે અચાનક આ નવા બ્રિજનું જે કામ ચાલે છે શીતલ સર્કલ પાસે, ત્યાં લોકો કોઈ પણ જાતનું સેફ્ટીનું કંઈક સેફ્ટી જેવું કંઈક છે જ નહીં. નથી લોકો કંઈ રસ્તો બેરિકેડ કરતા, આટલી મોટી ટાંકી ઉપરથી લઈ જતા તે પણ કોઈ જતા નહીં, કોઈ ત્યાં માણસો હતા કે નહીં કોઈ ડાયરેક્શન બતાવેલું કે નહીં કંઈ ઇન્ડિકેટર હતું કે નહીં કંઈ રોડ કંઈ બેરિકેડ કર્યું હતું. ડાયરેક્ટ જ આવીને આજે હું છું, મને ખાલી ચાર ટાંકા પાંચ ટાંકા આવેલા છે. મારી જગ્યાએ આજે બીજો કોઈ હોત કે કોઈ નાના છોકરા કે ફેમિલી હોત, આજે એ લોકો આ લોકો આજે મરી ગયા. મતલબ એમ ગાડી ગાડી તમે જુઓ, મારી ગાડીની હાલત ટોટલ લોસ છે મારી ગાડીનો. આ લોકો સેફ્ટી પર કશું કશું ધ્યાન આપતા નથી.
અવી સૈયદનો રિપોર્ટ, ભરૂચ.